નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય મા ખોડિયાર. ને આપણા નવા કાર્યક્રમ ભારતની ભાતીગળ વાતોના પહેલા એપિસોડમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. મિત્રો, આ કાર્યક્રમમાં આપણે ભારત દેશની એવી અનોખી વાતો કરવી છે, આપણા દેશના સુરવીરોની વાતો કરવી છે, સંતોની વાતો કરવી છે, સતીની વાતો કરવી છે, આપણા સનાતન ધર્મની વાતો કરવી છે કે આપણા દેશના સીમાડા હાચવીને ઊભા ને એ સૈનિકોની વાત કરવી છે કે આપણા દેશની આઝાદી માટે જેને પોતાના પ્રાણની આહુતિ આપી છે એવા મહાપુરુષોની વાતો કરવી છે, એવા વીર પુરુષોની વાતો કરવી છે. ત્યારે આજે શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ભગવાન દેવાધિદેવ મહાદેવને યાદ કરવો છે, ભોળાનાથને યાદ કરવો છે. કારણ કે ભોળાનાથ એવો ભોળો ભગવાન છે કે સમુદ્ર મંથન થાય અને બધા જ દેવો પોતપોતાની રીતે પોતાની વસ્તુનો સ્વીકાર કરી લે અને છેલ્લે ઝેર વધે અને ઝેરે જે હસતા મોઢે ગડગડાવી જાય એ દેવાધિદેવ મહાદેવ છે, એ ભોળિયોનાથ છે. મિત્રો, તમે ગમે એ ભગવાનને, ગમે એ દેવને તમે પૂજા કરો, પાઠ કરો, અર્ચના કરો કે સાધના કરો, ભગવાન પ્રસન્ન થાય કે ના થાય એ ખબર નહીં, પણ દેવાધિદેવ મહાદેવના મંદિરમાં જઈને તમે શિવલિંગ પર એક લોટો જળ ચડાવી દો, બીલીપત્ર ચડાવી દો કે પુષ્પ ચડાવી દો, એટલે ભોળોનાથ કાયમની માટે તમારી ઉપર મહેરબાન થઈ જાય, કાયમની માટે તમારી ઉપર કૃપાનો વરસાદ વરસાવી દે એવો મહાદેવ છે. કારણ કે દરેક દેવોએ મહાપુરુષોને વરદાન આપ્યા હશે, દરેક દેવોએ સંતોને વરદાન આપ્યા હશે, દરેક દેવોએ કોઈક વ્યક્તિને વરદાન આપ્યા હશે, પણ દેવાધિદેવ મહાદેવ એવો છે કે જેને રાક્ષસોને વરદાન આપી દીધા છે, જેને રાક્ષસોને રાજ કરાવ્યા છે, એવા દેવાધિદેવ મહાદેવ છે. અને મહાદેવ જેવો ક્રોધ પણ કોઈ ન કરી શકે કે મહાદેવ જેવો પ્રેમ પણ કોઈ ન કરી શકે. એનું એક નાનકડું ઉદાહરણ કે મા પાર્વતીજીના અને ભોળિયાનાથના લગ્ન થાય અને ત્યારબાદ મા પાર્વતીજી પોતે કૈલાસ પર બિરાજમાન છે અને ભોળાનાથ ક્યાંક બહાર ગયા છે. મા પાર્વતી કૈલાસ પર બિરાજમાન થઈને કૈલાસની સુંદરતાને નિહાળી રહ્યા છે, ત્યારે નારદ મુનિ ત્યાં આવીને પહોંચી જાય અને એમ કહે કે નારાયણ નારાયણ, હે દેવી, હે માતા, તમે આ તમારું નવું લગ્ન જીવન કેવું ચાલી રહ્યું છે? ત્યારે માતાજી હસતા મુખે કે કે હે નારદજી, અમારું લગ્ન જીવન ખૂબ જ સારું ચાલી રહ્યું છે. હે નારદજી, અમારું લગ્ન જીવન ખૂબ સારું ચાલી રહ્યું છે. આટલું સાંભળતા નારદજી ફરીથી એમ કે કે માતાજી એમ નહીં, પણ હું તો તમને એ પૂછી રહ્યો છું કે હે માતાજી, ભોળાનાથ તમારાથી કાંઈ છુપાવતા તો નથી ને? તમને બધું આમ કહે ખરા ને? ત્યારે માતાજી કે ના ના ના, અમારા વચ્ચે એવો કાંઈ પડદો હોય જ નહીં. ભોળાનાથ મારાથી કાંઈ છુપાવતા નથી, ભોળાનાથ દરેક વાત મને કહેતા હોય છે, મારાથી કાંઈ જ છુપાવતા નથી. આ સાંભળીને નારદજી ફરીથી એમ કે તો તો માતાજી તમને તો ઓલી વાત ખબર હશે કા?
માતાજી કે આ કઈ વાતની વાત કરતા હશે? તો નારદજી ફરીથી એમ કહે કે હું એ વાતની વાત કરું છું કે તમને એ વાતે ખબર હશે, એ કથાએ ખબર હશે કે ભોળાનાથના ગળામાં જે આ કંકડ ટીંગાઈ રહ્યા છે કે આ ખોપડા ટીંગાઈ રહ્યા છે એ કોના છે એ તો તમને ખબર જ હશે નહીં? તો તો ભોળાનાથે આ વાત તમને કરી જશે કાં? ત્યારે આ વાતની ન ખબર હોવાથી માતાજી પોતે અચંબિત થઈ જાય અને એમ કહે કે ના, આ વાત મને નથી ખબર. ત્યારે નારદજી એટલું કહીને ત્યાંથી વ્યા જાય કે તો માતાજી કાંઈ વાંધો નહીં, નારાયણ નારાયણ. નારદજી આટલું કહીને વ્યા જાય, પણ માતાજીનો ગુસ્સો હાથમાં પાતાળે પોગી જાય. ભાઈ, પ્રકૃતિનો ભ્રમણ જેમ બદલાઈ ગયો એવા માતાજી કાળ ઝાડને વકરાળ થઈ જાય કે ભોળાનાથે આ વાત મારાથી કેમ છુપાવી? આજ દિન સુધી મને આ વાત કીધી કેમ નહીં કે આની કથા શું છે કે ભોળાનાથના ગળાની અંદર જે કંકાળ ટીંગાઈ રહ્યા છે એ કોના છે? સાહેબ, આ ગુસ્સાને લઈને પાર્વતીજી કૈલાસ પર બિરાજમાન છે ને ત્યાં ભોળાનાથ સાંજના સમયે ઘરે આવે અને જેવા ઘરે આવે ત્યાં માતાજીનો પહેલો જ સવાલ એ હોય છે કે હે પ્રભુ, તમે આજ દિન સુધી મારાથી કઈ છુપાવો છો? ત્યારે ભોળાનાથ કે ના, મેં આજ દિન સુધી તમારાથી કાંઈ નથી છુપાવ્યું, તમે કેમ આવો પ્રશ્ન કરી રહ્યા છો? ત્યારે માતાજી ફરીથી એકવાર પૂછે કે પ્રભુ, હજી તમને પૂછું છું કે મને સાચું કહો, તમે આજ દિન સુધી મારાથી શું છુપાવ્યું છે? ત્યારે પ્રભુ બીજી વાર એ જ કહે કે ના, મેં આજ દિન સુધી તમારાથી કાંઈ નથી છુપાવ્યું, તમે કેમ વારી ઘડી આવા સવાલ કરો છો? ત્યારે માતાજી એમ કહે કે તો પછી તમે આજ દિન સુધી મને એ કથા કેમ નથી જણાવી કે તમારા ગળાની અંદર જે આ ખોપડા ટીંગાઈ રહ્યા છે, જે આ કંકાળ ટીંગાઈ રહ્યા છે એ કોના છે? સાહેબ, આટલા શબ્દ સાંભળે ત્યાં મહાદેવ હસતા મુખે એટલો જ સવાલ કરે કે હે પાર્વતીજી, આજે ઘરે નારદ મુનિ આવ્યા હતા? સાહેબ, આટલું શબ્દ સાંભળતા ભગવાનને ખબર પડી જાય કે માનો કે ના માનો પણ આજ નારદજી ઘરે આવ્યા હશે. અને એટલું જ ભગવાન પૂછે કે આજે નારદજી ઘરે આવ્યા હતા? ત્યારે માતાજી કે હા, નારદજી આવ્યા હતા, પણ મારે સૌ પ્રથમ એ જ જાણવું છે કે આ કંકાળ કોના છે, આજે ખોપડા ટીંગાઈ રહ્યા છે એ કોના છે? ત્યારે દેવાદિદેવ મહાદેવ માતાજીનો આવો આગ્રહ જોઈને પોતે એટલા શબ્દ કહે કે માતાજી, આ કંકાળ એના છે, આ ખોપડા જે ટીંગાઈ રહ્યા છે એ એ મારો જે આ મારો શણગાર છે, એ શણગાર એવો છે કે માતાજી હું તો અજન્મા છું, મારા જન્મ ન હોય, પણ તમે જેટલા પણ જન્મ લીધા છે ત્યાં અમે ક્યારેક ઉમા થઈને આવ્યા છો તો ક્યારેક ભવાની થઈને આવ્યા છો. માતાજી હું અજન્મા છું, પણ તમે જેટલા પણ અવતાર લીધા છે ત્યારે તમારા અને મારા જ લગ્ન થયા છે, તમારી સાથે જ મેં પ્રેમ કર્યો છે. માતાજી તમે મને એટલા વાલા છો કે તમે જે પણ જન્મ લઈને આવ્યા અને આપણા જ્યારે લગ્ન થયા અને પછી જ્યારે તમારો દેહ શાંત થયો અને તમારા દેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો ત્યારે એ અગ્નિમાંથી એ ખોપડાને ઉઠાવીને મેં મારો શણગાર સમજીને મેં એ ખોપડાને ધારણ કર્યા છે. હે પાર્વતીજી, તમે મને એટલા વાલા છો, તમે મને એટલા વાલા છો કે એ ખોપડાને મેં મારો શણગાર સજીને, એ ખોપડાને મેં મારો શણગાર સમજીને મેં એ ધારણ કરી લીધા છે, તમે મને એટલા વાલા છો. સાહેબ, પોતાની પત્નીને જો આ હદનો કોઈ પ્રેમ કરી શકે તો એ મહાદેવ જ કરી શકે. બાકી દુનિયાનો કોઈ પુરુષ પોતાની પત્નીને આટલો પ્રેમ ના કરી શકે એવો દેવાધિદેવ મહાદેવ છે, એવો ભોળિયોનાથ છે. ત્યારે તમામ દર્શક મિત્રોને આ શિવરાત્રી નિમિત્તે બધાને હાર્દિક શુભકામનાઓ. બધાને જય માતાજી, જય મા ખોડિયાર, મહાદેવ હર.